નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના અનોર ગામે મહિલા સરપંચના પતિની આગેવાનીમાં માટી ખનનનું ભૂત ફરી એકવાર વરસાદી કાંસમાં ધૂણ્યું. ગામના તલાટીએ જ લાગતા વળગતા તંત્રને લેખિતમાં જાણ કરી. ભૂમાફિયાઓ એક્ટિવ છે, તંત્ર ઘોર નિંદ્રામાં. આમોદ તાલુકાના અનોર ગામના તલાટીની લેખિત ફરિયાદ મુજબ ઘમણાદ ગામના સીમાડાથી તણછા ગામના સીમાડા સુધી અનોર ગામની વરસાદી કાંસ ખોદવાની પરવાનગી ભૂસ્તર શાસ્ત્રી કચેરી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું ભરૂચ ખાતેથી આપવામાં આવી હતી. આ પરવાનગી અંતર્ગત 3 મીટરની ઊંડાઈથી કાંસ ખોદવાનો ઉલ્લેખ હતો. તે અનોર ગામના તલાટી કમ મંત્રી સ્થળ તપાસણી કરતા 3 મીટરથી વધુ અંદાજિત 15 મીટરનું ખોદકામ ધ્યાને આવ્યું અને કોન્ટ્રાક્ટર સમગ્ર બાબતે પૂછતા કોઈ સંતોષકારક જવાબ ન મળ્યો. સમગ્ર બાબતે પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન થયાનું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવ્યું. તદુપરાંત 40 દિવસમાં કાંસ ખોદવાનું કામ પૂર્ણ કરવાની પરવાનગીમાં જોગવાઈ છે, છતાં 40 દિવસ ઉપરાંત દિવસો થઈ ગયા છે, પરંતુ કામ પૂર્ણ નથી થયું. આ બાબતે યોગ્ય કાર્યવાહીની માંગ ગામના તલાટીકમ મંત્રી દ્વારા 17 એપ્રિલના રોજ લેખિતમાં ડિસ્ટ્રિક્ટ જીઓલોજિસ્ટ, ભૂસ્તર શાસ્ત્રી કચેરી, ભૂસ્તર વિજ્ઞાન અને ખનિજ ખાતું કલેક્ટર કચેરી ભરૂચ અને આમોદ મામલતદારને કરવામાં આવી હતી. આ બાબતે ખોદકામવાળા સ્થળ પર સમાચાર સંદર્ભે વિડીયોગ્રાફી કરતા ગામના જાગૃત નાગરિક અને પત્રકારોને ખોદકામ કરવાની પરવાનગી મુજબ ચાલે છે તેનું રટણ કરી ખોટા આક્ષેપ કરી અને અહીંથી જતા રહો અને ધમકાવતો રાજકીય વગ ધરાવતો મહિલા સરપંચ નિર્મલાબેન સોલંકીનો પતિ પંકજ સોલંકીની શાન ઠેકાણે લાવવા તંત્ર ક્યારે જાગશે કે કાંસની માટીથી તંત્રના અધિકારીઓએ પણ ગજવા ભર્યા છે કે શું? એ ગામના તલાટી કમ મંત્રીની લેખિત ફરિયાદ આપ્યાને પણ ઘણા દિવસો વીત્યા છતાં કોઈ અધિકારી સ્થળ તપાસણી માટે નથી આવ્યું. ગામના સરપંચના પતિ પરવાનગી મુજબ જ કામ કરે છે કે પછી તલાટી કમ મંત્રી લેખિત ફરિયાદ સાચી કે ખોટી એ આમોદ પંથકમાં લોકચર્ચાએ જોર પકડ્યું છે.
ભરૂચ જિલ્લાના અનોર ગામે મહિલા સરપંચના પતિની આગેવાનીમાં કોન્ટ્રાક્ટર દ્વારા પરવાનગીના નિયમોનું ઉલ્લંઘન કરી અને 40 દિવસમાં કાંસ ખોદવાની પરવાનગી હોય છતાંય 40 દિવસ ઉપરાંતના દિવસોમાં માટી ખોદવાનું કામ ચાલુ હોય અને ગામના તલાટીકમ મંત્રીએ લેખિતમાં લાગતા વળગતા તંત્રને જાણ કરી હોય છતાં રોકટોક વગર માટી ચોરીનું કૌભાંડ ચાલે છે અને ગામના જાગૃત નાગરિક લોકોએ અને પત્રકારો વિડીયોગ્રાફી કરતા ખોટા આક્ષેપને ધમકાવવાની, અટકાવવાની અને નાકામ કોશિશ કરીને દેશની ચોથી જાગીર અને સરકારી કર્મચારી તલાટીકમ મંત્રીને પણ કામકાજની એસી કી તેસી કરતો રાજકીય વગ ધરાવતો સરપંચના પતિ વિરુદ્ધ તંત્ર દ્વારા ટૂંક સમયમાં ખૂબ મોટી કાર્યવાહી થવી જોઈએ. માટી ચોરોને એમ હોય કે લગતા વળગતા કંઈક અધિકારીઓ એમને બચાવી લેશે તો એમને પણ ખુલ્લા પાડીશું એવી અમે તંત્રને, પ્રશાસન પાસે માંગ કરીએ છીએ.